રાજ્યમાં ગ્રામ પંચાયત ચૂંટણીનો માહોલ જામ્યો છે. Banaskantha જિલ્લાની અંદર 616 ગ્રામ પંચાયતોની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે, પરંતુ દિયોદરની અંદર વખા ગામની અંદર નવી ગ્રામ પંચાયતોનું વિભાજન થતાની સાથે જ અનોખી જે સમસ્યા છે તે સર્જાય છે. 1200થી વધુ વસ્તી અને 840 મતદારો ધરાવતા આ ગામની અંદર સરપંચની બેઠક અનુસૂચિત જાતિ માટે અનામત છે, પરંતુ ગામની અંદર એક પણ એસસી વ્યક્તિ નથી. આથી ચૂંટણી થશે પરંતુ સરપંચ નહીં મળે. ગ્રામજનોએ ચૂંટણી પંચને રજૂઆત કરી છે. અનામત બેઠક રદ કરી અને સામાન્ય બેઠક ફાળવવાની માંગણી કરી છે.
નવા ગ્રામ પંચાયત છે એ વખા ગ્રામ પંચાયતમાંથી અલગ પડેલી નવી ગ્રામ પંચાયત છે, જેની પ્રથમવાર ચૂંટણી થઈ રહી છે. તો વખા ગ્રામ પંચાયત છે એ સરપંચ માટે એસસી અનામત કેટેગરીની બેઠક છે. તો એ જ પ્રમાણે નવા ગ્રામ પંચાયતમાં પણ એસસીની અનામત કેટેગરીની બેઠકની જાહેરાત થઈ છે સરપંચ માટે. તો રજૂઆતો એવી મળે છે કે નવામાં એક પણ એસસીની વસ્તી નથી. તો આ બાબતે અમે તપાસણી કરી અને આગળ રજૂઆત કરેલી છે.
અનુસૂચિત જાતિની સીટ આવેલી છે, વખામાંથી અલગ પડેલું છે. અમારા ગામમાં અનુસૂચિત જાતિનો કોઈ પણ સભ્ય નથી, છતાં સરકારે અમારા ગામમાં અનુસૂચિત જાતિની સીટ આવેલી છે. અમારા ગામમાં વર્ષો સુધી સરપંચ કોઈ હાલ થયેલું નથી, છતાં આ સાલ સરપંચની લોકોની ઈચ્છા હતી અને ગામનો વિકાસ થાય, પણ અનુસૂચિત જાતિનો સભ્ય ના હોવાથી અમારી સીટ આ સાલ ખાલી.